કે આજે અગિયાર જુલાઈ છે, અગિયાર જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ બેસી ગયું છે. જો કે હા, કે બે પાંચ ટકા વિસ્તારો એવા પણ હશે કે જેની અંદર હજુ પણ કોઈ ખાસ વાવણી લાયક વરસાદ નહીં હોય, અને આવું તો વર્ષોથી બનતું આવે છે, આમાં કોઈ નવી વાત નથી. આવું તો દર વખતે એવું બનતું હોય કે કોઈને કોઈ બે પાંચ ટકા વિસ્તારો છે એ બાકાત રહી જતા હોય છે. આ એક કુદરતી વસ્તુ છે. હવે મારે આપને એ જણાવવાનું છે કે મેં જે રીતે બે દિવસ પહેલા જણાવ્યું તેમ ગઈકાલે પણ ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં વાવણી લાયક વરસાદ નહોતો, ત્યાં ગઈકાલે અને પરમ દિવસે વરસાદ થઈ ચૂક્યો છે. જેમાં કચ્છનું વાગડ વિસ્તાર હોય એટલે કે રાપર તાલુકો છે, ચોટીલા આસપાસના વિસ્તારો છે, લીંબડી આસપાસના વિસ્તારોમાં પણ ગઈકાલે સારા એવા વરસાદો નોંધાયા છે. ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગો એવા છે જ્યાં વરસાદ નહોતો, પણ હવે છેલ્લા બે દિવસની અંદર વરસાદ નોંધાયા છે. અને ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર જૂન મહિના જે પૂરો થયો ત્યાં સુધીમાં નૈઋત્યના ચોમાસાનો જે રેગ્યુલર વરસાદ પડતો હોય એની ઘટ હતી, પણ જુલાઈ મહિનાની અંદર આ ઘટ એવરેજ પૂર્ણ થઈ ગઈ છે. એટલે અત્યારે નોર્મલ કન્ડિશનની અંદર ચોમાસું ગણી શકાય કે નોર્મલ વરસાદો જે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં પડતા હોય એટલા પડી ગયા છે. હા, એક વાત ચોક્કસ છે કે સૌથી વધારે વરસાદ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાની અંદર નોંધાયો છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકાની અંદર જોવા જઈએ તો સૌથી વધારે એટલે કે સિઝનનો ટોટલ વરસાદ જે પડતો હોય એનો એંસી ટકા વરસાદ છે એ દેવભૂમિ દ્વારકાની અંદર અત્યાર સુધીમાં આજે અગિયાર જુલાઈ સુધીમાં ત્યાં વરસી ચૂક્યો છે. જો કે એની બાજુમાં જામનગર હોય તો ત્યાં ઓગણસાઠ ટકા વરસાદ છે. પોરબંદરની અંદર સિઝનનો ટોટલ ચાલીસ ટકા વરસાદ છે. પણ દેવભૂમિ દ્વારકો દ્વારકા છે એ વચ્ચે એવો વિસ્તાર છે કે ત્યાં દ્વારકાધીશની કૃપાથી એંસી ટકા સુધીના વરસાદ છે એ નોંધાઈ ચૂક્યા છે. જોકે હવે દ્વારકાની અંદર એંસી ટકા વરસાદ નોંધાય એનો મતલબ એવો નથી કે હવે માત્ર વીસ ટકા વરસાદ ત્યાં પડવાના છે. આ વર્ષે દ્વારકાની અંદર બની શકે કે સો ટકા કરતા પણ વધારે વરસાદ પડી શકે, કેમ કે એંસી ટકા તો અત્યાર સુધીમાં થઈ ગયો છે, હજુ ચોમાસું ઘણું બધું બાકી છે. અને ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો નોર્મલ વરસાદ જે પડતો હોય છે એટલો વરસાદ છે ઓલ ઓવર ગુજરાતમાં પડ્યો. સૌથી મોખરે છે દ્વારકા જિલ્લો, એ પછી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે અને એ પછી બીજા વિસ્તારોનો સમાવેશ થાય છે. સૌથી ઓછા વરસાદની વાત કરવા જઈએ તો બનાસકાંઠા અને કચ્છ જિલ્લા એવા છે કે જેમાં રાજ્યમાં સૌથી ઓછા વરસાદ આજ દિવસ સુધીની અંદર નોંધાયા છે. હવે ખાસ વાત કરવાની છે આજની તારીખની. આજની તારીખની વાત કરવા જઈએ તો જે નવ જુલાઈના રોજથી જે વરસાદી રાઉન્ડ ચાલુ થયો છે, આજે અગિયાર જુલાઈ છે. અમે એમાં પણ ઘણા દિવસથી માહિતી આપતા હતા કે નવ, દસ અને અગિયાર જુલાઈ દરમિયાન રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થશે. એ જ મુજબના નવ અને દસ તારીખે વરસાદ થઈ. હા, એક ચોક્કસ વાત છે કે દસ જુલાઈના રોજ જે અમારું અનુમાન હતું એટલી તીવ્રતા સાથે વરસાદ નથી પડ્યો, પણ ચોક્કસથી દસ જુલાઈના રોજ પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આજે અગિયાર જુલાઈની વાત કરીએ તો ખાસ કરીને આજે અગિયાર જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અલગ અલગ છૂટાછવાયા ભાગોની અંદર હળવા મધ્યમથી સામાન્ય વરસાદો છે એ ચાલુ રહી શકે છે. આજની તારીખે કોઈ મોટા કે હેવી વરસાદની શક્યતાઓ સાંજ સુધીમાં દેખાતી નથી. એકલ દોકલ સેન્ટરની અંદર કદાચ એકથી બે ઇંચ વરસાદ પડે એ અપવાદ રહેશે, બાકી મોટા ભાગની અંદર વરસાદ હળવોથી સામાન્ય જોવા મળી શકે.
કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો એવા છે એમાં છૂટાછવાયા માત્ર ઝાપટાઓ જોવા મળશે. કોઈ હેવી વરસાદ થાય આજની તારીખે એવી શક્યતાઓ દેખાતી નથી. એટલે આજે અગિયાર જુલાઈના રોજ જોવા જઈએ તો જે છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એની અંદર આજે અગિયાર જુલાઈના રોજ તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળશે અને અગિયાર જુલાઈના રોજ વરસાદ છે એ હળવાથી સામાન્ય એવી રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છની અંદર એકદમ છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. આવનારા દિવસમાં વરસાદ કેવો પડશે એના વિશે હું આજે રાત્રિના વિડીયોની અંદર વાત કરીશ, પણ શરૂઆતમાં મેં મારા અંગત જીવન વિશે ઇન્ટરવ્યૂ આપ્યું છે. આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે એમાં મારા અંગત જીવન વિશેનું ઇન્ટરવ્યૂ છે એ પણ તમને જોવા મળી જશે.